હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભવ્ય તિરંગા રેલીનું આયોજન. દાદરા નગર હવેલી અને દમણ દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સિલવાસામાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ એક ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ, સામાજિક સંગઠનો અને વહીવટી અધિકારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રેલી યાત્રી નિવાસથી શરૂ થઈ હતી અને શહીદ ચોક સુધી થઈ હતી. દાદરાનગર હવેલીના કલેક્ટર પ્રિયાંક કિશોર આકાશમાં ત્રણ રંગીન ફુગ્ગાઓ છોડીને અને ઝંડી બતાવીને રેલીની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવાનો અને સ્વતંત્રતા દિવસ નિમિત્તે દરેક ઘર પર તિરંગા ફરકાવવાનો સંકલ્પને મજબૂત કરવાનો હતો. રેલીમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો, જેમાં દાદરા નગર હવેલીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વરિષ્ઠ અધિકારીઓ, યુવાનો, વરિષ્ઠ નાગરિકો, મહિલા જૂથ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. બધા સહભાગીઓએ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના નારા લગાવીને સમગ્ર રૂટને દેશભક્તિના રંગમાં રંગ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને નાગરિકોને પંદર ઓગસ્ટના રોજ પોતાના ઘરે તિરંગો લહેરાવીને આ રાષ્ટ્રીય તહેવારને ગૌરવ આપવા અપીલ કરવામાં આવી હતી. બુધવારે સાંજે સિલવાસાના રિવરફ્રન્ટ દેશભક્તિ ગીતોથી ગુંજી ગયું હતું, જ્યાં બારસોથી વધુ નાગરિકોએ ભારતીય નૌકાદળના બેન્ડ કોન્સર્ટ ઓપરેશન સિંદૂર પચીસનો આનંદ માણ્યો હતો. આઈએનએસ સરદાર પટેલ અને ગુજરાત, દમણ અને દીવ નૌકાદળ ક્ષેત્રના મુખ્ય મથકના નેજા હેઠળ આયોજિત આ કાર્યક્રમે સ્વતંત્રતા દિવસની પૂર્વસંધ્યાએ નાગરિકોમાં એકતાનો સંદેશ અને ભાવના ફેલાવી હતી. પ્રખ્યાત આઈએનએસ કુંજલી બેન્ડે જય ભારતી, સારે જહાં સે અચ્છા, તેરી મિટ્ટી અને લહેરા દો જેવા પ્રેરણાદાયી દેશભક્તિ અને બોલિવૂડ ગીતોની મંત્રમુગ્ધ કરતી રજૂઆતોથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સમારોહના માસ્ટર દ્વારા લાઇવ ટેલિકાસ્ટ કરવામાં આવ્યું હતું, જેમણે પ્રેક્ષકો સાથે એક ઇન્ટરેક્ટિવ ગીત અને ફિલ્મ ઓળખ રમત રમી હતી અને સેંકડો મોબાઈલ ફોન ફ્લેશલાઇટથી બનેલો ફાયરફ્લાય શો આકાશને પ્રકાશિત કરતો હતો. ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓએ નદી કિનારાને દેશભક્તિના રંગમાં રંગી દીધો હતો. બંકિમ જાલમ, સેલવાસ.
मैं मैसेज देना चाहूंगा कि भारतीय नौसेना की तरफ से कि इस प्रकार के इवेंट हमारी यूनियन टेरिटरीज में, दमन, दीव, सिलवासा में स्पेशली हो रहे हैं, ताकि नेवी आप तक और करीब आ सके, वो संदेश दे सके कि हम आपके साथ सदैव खड़े हुए हैं। मैं चाहूंगा कि ये इवेंट्स एक प्रोत्साहन का जरिया बने और ज्यादा से ज्यादा लोग फौज की तरफ आकर्षक हों और बढ़ चढ़ के देश की सेवा में अपनी हिस्सेदारी और भागीदारी निभाएं। दुश्मनों को एक ही मैसेज देना चाहूंगा कि हम हर परिस्थिति में तैयार हैं।
मैं प्रशासन को भारतीय नौसेना की तरफ से अनेक अनेक धन्यवाद देना चाहूंगा। एडमिनिस्ट्रेशन ने पूर्णतः सहयोग के साथ इस इवेंट को आज एक सक्सेस बनाया है। उनके एफर्ट्स के साथ यहाँ के सारा सुचारू रूप से अरेंजमेंट्स हो पाए और भारतीय नौसेना का जो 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 मकसद था, जो मैसेज था, जो चाहत थी, वो आज हम भरपूर तरीके से सिलवासा वासियों के साथ पूरा कर पाए हैं। ये इवेंट जो है पंद्रह तारीख को दोपहर बारह बजे से एक बजे तक एपीजे अब्दुल कलाम ऑडिटोरियम में दोबारा से दोहराया जाएगा। मेरी शहरवासियों से अनुरोध है कि उस इवेंट में जो आज नहीं अटेंड कर पाए हैं, वो उस इवेंट में आके उसका हिस्सा बने।